Guys, welcome back to our YouTube channel. કેમ છો તમે બધા? મજામાં જ હશો. અમારો વ્લોગ જોતા હોય તો તમે મજામાં જ હોય. ઉભા રે, ઉભા રે. તો ગાઈઝ, ચૂપ. તો ગાઈઝ, બહુ બધા ટાઈમ પછી હું વ્લોગ શૂટ કરું છું, તો અમે બધા જઈએ છીએ શૂટમાં, તો તમે કન્ટિન્યુ કરજો વ્લોગમાં. બહુ બધી મોજ મસ્તી કરશું, મજા આવશે, મજા આવશે, મજા આવશે. ઓકે, તો 52%માં તું શું આખું સુરત ફરી લઈશ?
આખું સુરત ફરવાનું નથી, આપણે ખાલી ધંધાથી ધંધો જ છે.
બેટરી વાળી ગાડી પૂરી કેવી હાલત હતી. કામરેથી 30% ચાર્જિંગ અહીંયા પહોંચાડવી.
3 કિલોમીટર તો થાય છે, વાંધો નહીં.
હાલે હાલે.
હા, હાલો.
પણ જાવું છે કેમ પેલા?
બોલે ઇડલી, બોલે ઇડલી.
એવું છે?
હા, ચાલો.
એ ક્યાં છે બોલે એટલી?
તો તમને નહીં ખબર.
અરે ભાઈ, લોકેશન.
તો લોકેશન મંગવો હવે.
તું મંગાય, હું તો વ્લોગ શૂટ કરું છું.
ગજબ છે યાર, આ બધા પરસેવો અમારા પાસેથી જ પડાવવો.
સો ગાઈઝ, અમે બે મોડલ ને બે શૂટર જઈએ છીએ શૂટ કરવા, શૂટ માટે. સો વ્લોગમાં કન્ટિન્યુ કરજો, તમને બહુ બધી મોજ મસ્તી કરાવશું, બહુ બધી મજા આવશે તમને, હે ને? સો મળીએ. શિવાંત આઇકોનિક, એ તો મેં જોયું છે.
એ તો મેં જોયું. હાલો હાલો. ઇડલી વાળાને 12 વાગે
શિવાંત આઇકોનિક કામરેજ.
હા, તો શિવાંતમાં હાલ.
ઇડલી વાળાને 12 વાગે જવાનું છે.
હાલો, ઇડલી વાળા થઈ ગયો નાસ્તાનો આજે.
આજે સોરી, લંચનું થઈ ગયું અમારું. ફાઇનલી ગાઈઝ, અમે શૂટના લોકેશન ઉપર પહોંચી ગયા છીએ.
હવે રીલ્સ જોઈએ.
2 મિનિટ નવરા પડે ને એટલે રીલ્સ ખોલીને બેસી જાવ, આપણે કઈ કામ છે નહીં હવે.
બાવા કર્યા છે.
એટલી બધી હું રીલ જોવાની?
આપણું કરો.
હું નથી જોતી.
એ રીલ્સ બનાવે છે, જોતા નથી.
હું બનાવતી નથી ને જોતી નથી.
હા, ઈ બ્લોગ જ બનાવે, બ્લોગ જ જોવે.
આજ બનાવું છું આજ, નકર ક્યાં રોજ બ્લોગ બનાવું.
એસી કરો ને મેં કીધું.
એસી કરને તો હલો.
ઘરનું નથી, ઘરનું નથી.
બંધ પડી ગઈ. માર લીવર માર. ગાઈસ, જોઈ રહ્યા છો ને તમે પર્સનાલિટી?
કેવી ખબરિયા જેવી.
પર્સનાલિટી. ગાઈઝ, અમે એક જગ્યાએથી બીજી જગ્યા ઉપર જાય છે. તને નકરું આમ જ કરતા આવડે.
હા કા, ફરીથી ફરીથી.
હા, તો ગાઈઝ, અમે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે.
Let's go.
કે તમારું લિસ્ટમાં નામ છે, તમારે જવું પડશે. અહીંયા બીજું કોઈ પિયુષભાઈ કરીને કોઈ આવ્યું છે.
ગાઈઝ, પેલા લોકો શૂટ કરે છે અને હું
માંડાઈના રિપોર્ટ
હિંચકા ખાઉં છું.
થઈ ગયું છે તો બુકિંગ કરવાનું ભૂલશો નહીં.
શૂટરને શૂટ નથી કરવા દેતા, કેવા માણસ.
પણ કેમ ઊભો તો તું? ગાઈઝ, આનું શૂટ ચાલે છે ને અમે હવે ભોલે ઇડલી વાળા ત્યાં જાય.
યાર, બહુ વાર લાગી. ભૂખ લાગી છે હવે.
આ જો તો આ
ફાઇનલી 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 પેકઅપ થઈ ગયું છે અમારું અહીંયાથી. કેવી વાતો કર્યા છે અમે, હજી હાથ હાથ શૂટ બાકી છે ને.
એમ જ હોય આસુના રેગિસ્તાનમાં.
અમે તો
આ સાચી ના, અહીંયા એવી જ વાઇબ આવે છે, કચ્છમાં આવ્યા હોય ને એવી.
કચ્છ.
સ્લીપર પહેરીને અવાય તો જ ભેગું થાય.
તો ગાઈઝ, આનું એવું કેવું છે કે સાત સાત શૂટ બાકી છે, હાથ હાથ નહીં. પણ આપણું પબ્લિક બધું કાઠિયાવાડી છે એટલે આપણે હાથ હાથ વાળા, હાથ હાથ જ બોલવાનું.
હાથ હાથ વાળા.
સાત સાત.
સાત સાત બોલતા આવડે છે મને.
એકચ્યુઅલી ઇંગ્લિશ મીડિયમ ઇંગ્લિશ મીડિયમ વાળા.
એકચ્યુઅલી હું છે ને બોલીશ ને તો પછી આ બધા વયા જશે.
એવું છે.
યા, ચલો ગાઈઝ, અમને અમારું મળી ગયું છે. હવે અમે જઈએ છીએ શૂટ ઉપર. અત્યારે વાગ્યા છે 1 અને અમે જઈએ છીએ જહાંગીરપુરા. છેક જહાંગીરપુરા વરાછાથી
એન્થમ સર્કલ
એન્થમ સર્કલથી કેટલા કિલોમીટર? 19 કિલોમીટર. શું શૂટ ઉપર આવી ગયા છીએ. આ સોરી, જહાંગીરપુરા. તો અહીંયા નથી શૂટ. ગાઈસ, બીજા લોક બીજા કોકની દુકાનમાં આવી ગયા છે. જો અહીંયા આવી ગયા. ફાઇનલી ઓફિસે પહોંચી ગયા. કેટલા વાગ્યા?
3:11 થઈ ગયેલી છે. અરે હા, તો હવે
3:11 થઈ ગઈ.
ઇન્ક્વાયરી કરવા પડે, સમજવા જોઈએ ને.
વાતાવરણમાં એટલો ફેરફાર છે, તમારું શું કેવું છે?
કઈ નહીં, અમે ખુશ છીએ આ વાતાવરણથી.
કેને? એટલે કે શેના કારણે આવું વાતાવરણ, શેના કારણે આવું વાતાવરણ છે?
ખુશ છું. એ તો મને નથી ખબર.
તો
Global warming.
Global Warming.
Warming.
તારું શું કેવું છે?
કાંઈ નહીં, ઘર ભેગા થાવ હવે.
તારું?
મારે હેલ્મેટ પહેરીને બહાર જવું છે.
તારું માધવ?
એડિટ કરવા જો.
તારું? તું તો બોલી શકતે, બોલ. આપણું સુરતમાં આવું વાતાવરણ છે તો તારું શું કેવું છે?
રાત્રે તારા આવે ને એટલે
કાલે આપણે વાયરલ થઈ જાય.
રાતમાં તારા આવે.
આપણા સુરતમાં આવું વાતાવરણ અચાનક કોઈ
એ એ એ એ
આપણા સુરતમાં આવું વાતાવરણ છે.
એ એ.
લાય,
મેં તો ના કરી. હું તો ત્યાં જાઉં શૂટ કરીને જ જાય.
અમારું મિશન આજે ફ્લોપ ગયું છે.
મને નથી ખબર. હું શૂટ કરીને જાય.
તમે કાંઈ કયો મને શૂટ કરવું હોય. ઇન્ક્વાયરી કરવી હોય તો કરો, નકર તેલ લેવા જાવ. બાકી શૂટ તો થાય છે. હાલો હવે ઘરે જઈએ. બસ.
એ એ. कभी कैमरा आता है ना तब ए हो जाता है.
શૂટ પૂરા કરીને ઘરે જતી હતી તમારામાં ફોન આવ્યો કે મેડમ શૂટ એકાદું એક બે શૂટ આવ્યા છે તો પાછા આવો તમે, એટલે હું પાછી શૂટમાં જાઉં છું. બંધ છે તો હવે
બુંદી ગાંઠા ખાઈએ.
ગુંદી ગાંઠિયા ખાવા જઈશું અમે. જા ગુંદી ગાંઠિયા લઈ આવ્યો. હું પાછી ઓફિસે આવી ગઈ. અમે પણ હું દર્શિત ક્યાંક જાય છે એક્ટિવા જવા.
અમારે આવવું હોય તો અમને એક્ટિવા લઈ દે.
હાલ. હા.
પાકું?
હા.
હા, મૂકીને આવું.
મૂકીને નહીં આય.
વહી નો જતી.
હા ના આય તો.
ના.
હા તો મૂકીને જા. તું ઉભો રે, ઉભો રે અહીંયા. હલતો નહીં અહીંથી, ઉભો રે. ફાઇનલી ઓફિસથી રસ્તામાં, રસ્તામાંથી ઓફિસમાં, ઓફિસથી રસ્તામાં, રસ્તામાંથી ઓફિસમાં કરીને હવે હું ફાઇનલી દર્શિત મને લેવા આવ્યા છે નીચે બેઝમેન્ટમાં. પિંક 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 ઉતારતા તો હાવ ભૂલાઈ ગયો, ભૂલાઈ ગયો. તો ગાઈસ ફાઇનલી અમે જેમાં બેઠા છીએ ને એ ગાડી અમે લીધી છે. આણે પહેર્યું છે TVS નું. મારી ઢીંગુના ઢીંગુના.
આ ઢીંગો નીચે શું કરે? ક્યાં લઈ જશો પણ એને?
નવી ગાડી મેં લઈ દીધી.
હાંકવાને.
મને હાંકવા નથી દેતા.
તારી પાસે નવી છે જ તે, એમાં 2000 નથી આવતી, એ હાંકતી હોય તો.
ના, એ નહીં, ના, સ્પ્લેન્ડર.
સ્પ્લેન્ડર જૂનો પડ્યો આપણી પાસે, એ પેલા હાંકવાનું. Ground floor.
બસ બસ, હવે બસ. હે, આ રોડે ચડાવો ને, આ રોડે, આ રોડેથી જાય. પણ ઓલા રોડે આગળનો રોડ છે કે નહીં? ત્યાં પેલા મને શીખો. ગાઈસ, કામરેજમાં એટલી બધી ટ્રાફિક હોય છે સાંજે બસોની. બોલો તો ખરી, થોડુંક જોરથી, થોડુંક જોર. માવા મલાઈ બોલો કીધું મેં, માવા મલાઈ ઓરેન્જ ચોકલેટ. હા ગાઈસ, અમે ગાડી લીધી નવી, sorry, second hand ગાડી લીધી, સ્પ્લેન્ડર. અમારી પાસે જૂની મેસ્ટ્રો હતી ને, દઈ દીધી. એટલે અમારી પાસે છે ને એક જુપિટર, બે સ્પ્લેન્ડર થઈ ગઈ અને એક વેરના. એટલે અમે ઘરમાં ચાર જણા છીએ ને ચાર ગાડી. એમાં હું પાછી વેરના આપું, હું પાછી વેરના આપું અને મારા સાસુ કે જુપિટર અને મારા સસરા કે આ નવું સ્પ્લેન્ડર અને દર્શિતા કે જૂનું સ્પ્લેન્ડર. હું વેરના આપું એટલી જબર આપું, એટલી જબર આપું, તમારે જોવું પડે. હા, સવાર 10 વાગે રિક્ષા ગોત, કેમ કે વેરના અમારી પાર્કિંગમાં પડી ગઈ, પાર્કિંગ માંથી બહાર ન નીકળે. એટલે બ્લોગ તો જોયો હશે ને અમારો, જોયો જ હોય ને તો જ ત્યાં જોતા હોય ને તમે. ફાઇનલી અમે ઘરે બાજુ જઈએ છીએ.
તો ગાઈઝ, અમે ઘરે પહોંચી ગયા અને આજે છે સેટરડે અને કાલે છે સન્ડે, એટલે અમારો આરામ કરવાનો દિવસ. અને વ્લોગનો આપણે અહીં એન્ડ આપીએ છીએ. તો don't forget like, comment and share and subscribe.
Thank you for watching.